મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પોલિટેકનિક ખાતે સાયબર ક્રાઇમ દ્વારા વિદ્યાર્થીઓ માટે સાયબર સુરક્ષા જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયબર ક્રાઇમનો વિદ્યાર્થીઓ ભોગ ન બને અને વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી ન થાય તે હેતુસર એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજના Department of Electrical Engineering and I T તથા gujarat સરકારના કવચ કેન્દ્ર કેસીજીના સહયોગથી સાયબર સુરક્ષા જાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાયબર ક્રાઇમના joint police commissioner M K Motwani, cyber expert, પોલિટેકનિકના professor, શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાયબર ક્રાઇમના નિષ્ણાંતો દ્વારા વિદ્યાર્થીઓને ઓનલાઈન અકાઉન્ટ્સ માટે સ્ટ્રોંગ અને અનોખા પાસવર્ડ વાપરવા, પાસવર્ડમાં અક્ષરો, સંખ્યાઓ અને પ્રતીકોનો સમાવેશ કરવા, ટ્રુ ફેક્ટર ઓથેન્ટિકેશન સક્ષમ કરવા, ફિશિંગ ઈમેલ્સથી સાવચેત રહેવા, શંકાસ્પદ ઈમેલ્સ અને લિંક્સ પર ક્લિક ન કરવા, જો કોઈ ઈમેલ અજાણ્યો લાગે તો તેના પર ક્લિક ન કરવા, સોશિયલ મીડિયા પર વ્યક્તિગત માહિતી શેર કરતી વખતે સાવચેત રહેવા, તમારા પ્રાઇવસી સેટિંગ્સ ચેક કરવા અને ફક્ત વિશ્વાસપાત્ર લોકો સાથે જ માહિતી શેર કરવા, સોફ્ટવેર અને એપ્સને update રાખવા, વિશ્વાસપાત્ર સ્ત્રોતોમાંથી જ ડાઉનલોડ કરવા વગેરે સહિતની માહિતી આપી હતી.
એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક ડિપાર્ટમેન્ટની અંદર આપણે એક સાયબર ક્રાઇમ અવેરનેસનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે, જેમાં વિદ્યાર્થીઓને અમે સમજાવવામાં આવેલ છે કે જ્યારે તમને કોઈ પણ વ્યક્તિ, અજાણ વ્યક્તિ કોલ કરે કે એસએમએસ મોકલે કે કોઈ લિંક મોકલે અને કોઈ ઈમેલ મોકલે, તો વગર વિચારે એ આપણે લિંક ઓપન કરવાની નથી, કોઈની કહેવામાં આવીને ડરવાનું નથી. અને જ્યારે તમને એવું લાગે કે આ ડાઉટફુલ છે તો પોલીસનો કોન્ટેક્ટ કરવાનો છે. જ્યારે તમે ક્યારે બી સાયબર ક્રાઇમના ભોગ બનો તો online one nine three zero તાત્કાલિક આપણે ડાયલ કરીને પોતાની કમ્પ્લેન લખાવવાની છે અને પોતાના બેંક અકાઉન્ટ તાત્કાલિક જો કોઈ ચીટિંગ થયું હોય તો તાત્કાલિક પોતાનો બેંક અકાઉન્ટ ફ્રીઝ કરાવી દેવાના છે અને પછી આગળની કાર્યવાહી માટે police સ્ટેશન આપણે જવાનું છે અને ક્યારે બી કોઈ વગર વિચારે માહિતી કે લિંક કે કોઈ કોઈને આપવાની નથી.
आजकल लाइक टीनेजर से लेके बुजुर्गों तक सबको साइबर क्राइम का फ्रॉड देखने को मिलता है। सो ये एक अवेयरनेस प्रोग्राम है। अगर हमारे यंगस्टर्स अवेयर होंगे, इसका इफेक्ट अपने उनके पेरेंट्स पे भी होगा, उनके ग्रैंड पेरेंट्स पे भी होगा। इसलिए एक ये बेस्ट इनिशिएट है कि हमने अपने स्टूडेंट्स को इसके लिए चुना और हम थैंकफुल हैं ऑल the team members जो जिन्होंने यहाँ पे ये प्रोग्राम को लाया, because this is very initiative to reduce और uh, मतलब इस टाइप की uh, जो crime होते हैं उनको कम करने के लिए बेस्ट।
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.